બોલતી નહીં, હવે ફરીથી બનાવી દઉં. તો ચલો, પહેલાં સરસ મજાનો સ્ક્રીનશોટ લઈ લઈએ મગની દાળનો.
પણ બધું આખી થાળી લીધી મેં. બની જાય પછી.
ચાલો, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. વાલા મિત્રો, હમણાં વ્લોગ બગડી ગયો થોડો, એટલે ફરી બનાવું છું. તો ફરી સ્ટાર્ટ કર્યો છે, તો જરૂર નિહાળજો વ્લોગને. તો મિત્રો, જોઈ શકો છો, સરસ મજાની મગની દાળ તૈયાર થઈ ગઈ છે. ભાત પણ તૈયાર થઈ ગયો છે અને લોટ પણ બંધાઈ ગયો છે.
જે લોટ બી બાંધીને મૂકી દીધો.
જો તમારા રેખાબેન આ રીતના કરે, લોટ બાંધીને થોડી વાર મૂકી દે છે, એટલે રોટલી સરસ મજાની થાય છે, મજા આવી જાય, મીઠાશ પણ આવે રોટલીમાં.
એટલે રોટલી મસ્ત.
ભાત થઈ ગયો છે, દાળ થાય છે સરસ મજાની. તો દાળ, મગની દાળ ખરીને, મગની દાળને પહેલાં અંદર ડુંગળી નાખી બાફી દીધી હતી તમારા રેખાબેને, અને પછી વઘારમાં નાખ્યું તેલ. તેલની અંદર છે સૂકો મસાલો આખો, પછી બીજો બધો મસાલો, ટામેટાં, આદુ, લસણ, ડુંગળી બધું નાખ્યું સરસ મજાનું.
આખું લસણ વઘારમાં નાખવું જરૂરી.
હળદર, મરચું, મીઠું, હિંગ, ધાણા જીરું પાવડર, મરચું પાવડર, બધું આખા મરચાં અને તજ એનો વઘાર કરે છે. તો બોલો હવે જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
અમારા વ્લોગને નિહાળજો,
અમારા બ્લોગને નિહાળજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.
તમારો સાથ સહકાર અવશ્ય આપજો.
હમ.
સાથ સહકાર આપો છો, આપતા રહેજો સરસ.
અને આપતા રહેજો.
તો જય ચામુંડામાં, જય અંબેમાં, જય ગોગા મહારાજ, જય ભાથીજી, જય સધીમાં, જય શિકોતરમાં, જય મેલડીમાં, જય ઝોપડીમાં. મારો છોટે છોટે ગ્વાલા, જય કનૈયાલાલ કી, હાથી ઘોડા પાલકી. જોઈ લો બાળગોપાલ, અમારા બાળગોપાલ જોડે સરસ મજાની ગાય માતા છે, એમનું વાસરડું છે. મારા કનૈયા, ઓ મુરલીધર.
વાછરડું ગાય તો બહુ લાવી હતી, મને ગમતું હતું બહુ. વાછરડા અચ્છા હે. ઢોલકી બી લાવી હતી કાનાને ભજન કરવા માટે.
જો આ કાનાજીના ભજન કરવા માટે ઢોલકી બી લાયેલા છે નાની,
ડાકોરથી હું લઈને આવી, બે ઢીંગલીઓ નાચવા બી લાવી જોડે.
ડાકોરથી લાયા હતા, બે ઢીંગલીઓ સાથે લાયા હતા, ઢોલ ઢોલક લાયા હતા.
મને બહુ ગમે બધું નાનું નાનું.
પછી આ ગાયવાળી મૂર્તિ છે ને વાસડાવાળી, એ તો અમે રામાપીર મંદિરે દર્શન કરવા ગયા હતા બીજ ભરવા, તો ત્યાંથી લાયા હતા. તો આ રેખાબેન કે મને ગાય માતાને ઘરે લઈ જવી છે, તો આ ગાય માતાનું વાસરડું લાયા હતા અને અમારા વાલા બાળ ગોપાલ જોડે બેસાડ્યા છે ગાય માતાને અને એમના વાસરડાને.
મને ગમી ગઈ તો લઈ લીધી.
આ જો અમારા બાળ ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ, બાળ ગોપાલ, બાળ ગોપાલ.
જો તમારે સામું જોવે હે.
જોઈ લો મિત્રો, કેટલું સરસ મજાની મૂર્તિ છે બાળગોપાલની. અમારા અમારા બાળગોપાલ બેઠા છે સરસ મજાના, અને આ ગાય માતાને એમનું વાસરડું. આ છે અમારું ઘરનું નાનકડું મંદિર માતાજીનું. દાળ ઉકળી ગઈ છે સરસ મજાની.
હજુ તેને ઉકાળવાની બરાબર મસ્ત.
દાળ બરોબર ઉકળવાની નથી.
હાસ તો મસાલો બધો પેલો થઈ જાય ત્યારે બધું કરવા દેવી પડે. પછી પરાઠા બનાવી દઈએ ધનાધન.
જો દાળ ઉકળે છે, હવે પછી પરાઠા બનશે દે ધનાધન.
હમ
સરસ મજાના દાલ પરાઠા આજે તો.
જમવા આવજો બધા મિત્રો, બહેનો.
તો બધા મિત્રોને ખૂબ ખૂબ નમ્ર વિનંતી, ખૂબ ખૂબ આભાર તમારા બધાનો. તમે અમારા વ્લોગ તો નિહાળો જ છો, સરસ સાથ સહકાર આપો છો.
અમદાવાદની મુલાકાતે આવો તો આવજો અમારા ઘરે, બનાવીને જમાડીશું મસ્ત મસ્ત ભાવભર્યું ભોજન.
જય હો, જય હો રેખાજી, સરસ સરસ.
તો અત્યારે તો આ બનાવ્યું છે, જમવું હોય તો આવજો, દાળ ભાત ને રોટલી.
હે મારા ગુરુજીએ કીધું રામ આવશે રે,
આમ તો આવશે જ ને, કોક દિવસ નહીં આવે.
હો રામ આએંગે તો અંગના સજાએંગે, હો રામ આએંગે તો અંગના સજાએંગે, મેરી ઝોપડી કે ભાગા ખુલ જાએંગે.
મેરે લાડવા ખાએંગે.
તો જોઈ શકો છો બળિયાદેવ મહારાજના લાડુ. તો હું ગયો તો લાંબા, તો પ્રસાદી લઈ આવ્યો તો મિત્રો.
અમે બીજી વાર ગયા હતા લાંબા, બીજી વારની.
બીજી વખત ગયો હતો તો બીજી વખતે લઈને આવ્યો પ્રસાદી.
અમારે મંદિર નજીક થાય એટલે અમે પ્રસાદી ખાવાનું મન થાય ને એટલે લાંબા જઈએ હે બળિયા બાપે,
અમને પ્રસાદી ખાવાની ઈચ્છા થાય બાપુના લાડવા ખાવાની, એટલે અમે મંદિરે જતા આવીએ અને પ્રસાદી લેતા આવીએ.
એટલે જતું યાર ફરતા જઈએ.
ભગવાનના દર્શને થઈ જાય મંદિરના ને
હા, બળિયા બાપુનું મંદિર બહુ દૂર ના થાય આપણે,
પ્રસાદી આવી જાય લાડુ.
હે બહુ દૂર ના થાય આપણે અહીંથી.
હમ દસ બાર બાર તેર કિલોમીટર થતું હશે, બાર તેર ચૌદ, વધારે નહીં.
હમ એટલું જ થાય. ના, મેં મને બળિયા બાપુના લાડવા બહુ પસંદ. એક ડાકોર.
તો બળિયા બાપજીના લાડુ તો બહુ ફેમસ છે.
હમ મસ્ત તાજા દેખો.
પછી ડાકોરના પ્રસાદ તો પ્રસાદ કહેવાય, પ્રસાદમાં તાજું વાસી ના હોય.
ના, પણ એ પહેલાના જેવા નહીં, મસ્ત બનાવો એમ કહું છું. પહેલા તો શું પેલા કડક થઈ જતા, ખોખા મારતા હતા ને તો
હા, એટલે પહેલાં ધ્યાન નહોતું રહેતું થોડું, હવે થોડું ધ્યાન રાખે છે પ્રસાદી.
પેલા બોક્સમાં આપતા હતા, હવે પેલું બોક્સ કરી દીધું પ્લાસ્ટિક પ્લાસ્ટિકમાં આવે એટલે આમાં શું સેફટી રહે, એટલે આમ પેલી સૂકા નહીં થઈ જતા, લીલા રહે એમ, વિલઈને વિલેલા જ રહેશે.
પહેલાં કાગળના બોક્સમાં હાલતા હતા, હવે પ્લાસ્ટિકના પીવીસીના બોક્સ કર્યા છે. એટલે પ્રસાદી કોરી નથી થતી, તાજી રહેશે, ફ્રેશ પ્લાસ્ટિકના ડબ્બામાં.
હમ
પણ પ્રભુ પ્રસાદ એટલે જોરદાર પ્રસાદ છે પ્રભુનો. મારા બળિયાદેવ બાપાનો પ્રસાદ છે લાડુ.
બધા મિત્રોને જય બળિયા બાપા.
તો તમે એકલા એક હા, લાડવો તમે ખાવ છો બાપાનો અને બધાને જય બળિયા બાપા કહો છો, એ તો વાંધો નહીં.
લાડુ હું ખાઉં, તમારા બધાને જય બળિયા બાપા કહું. તો ખાવા હોય તો આવી જજો મિત્રો. કોકડા બળિયા બાપના મંદિર આવજો, જે દૂર રહેતા હોય એ.
અમદાવાદમાં અમારે સરસ મજાનું લાભા ગામમાં મંદિર છે બળિયાદેવનું,
હમ.
તો બાપાના દર્શન કરજો. ચૈતર મહિનામાં તો બહુ જ પબ્લિક આવે છે, જોરદાર.
રવિ મંગળવારે બી હોય છે, બાબુ કોઈ જગ્યા ના હોય.
અમારે ટાઢું ખાવા જવાનું નહીં, હવે ચૈતર મહિનો આવશે એટલે પહેલાં જમી આવીશું બાપાએ ટાઢું, સરસ મજાનું ઘરે ટાઢું બનાવીશું.
હમ.
થેપલા ને સબ્જી ને સૂકી ભાજી ને હાંડવો ને
હાંડવો બધું બનાવી પછી
મરચાંની ચટણી, મરચાં સરસ મજાના, કોરું શાક સાંજે રાત્રે બનાવી દેવાનું. પછી બીજા દિવસે સવારમાં જતું રહેવાનું વહેલાં બાપાએ દર્શન કરીને પછી જમવાનું ટાઢું.
જમીન ઘરે પાછા.
તો બળિયાદેવ બાપા જ્યારે માણસ એકદમ હારી જાય છે ને બીમારીથી, અને જો બળિયા બાપાને તમે યાદ કરો ને સમરો ને કગરો ને, એટલે બાપા તમારું દુઃખ તકલીફ લઈ લે છે, દૂર કરી દે છે. તો દાળ થઈ રહી છે સરસ મજાની હો મિત્રો, જુઓ જુઓ જુઓ, દાલ પરોઠા છે આજ તો સરસ મજાના. એટલે હમણાં મૂકું વ્લોગ, નિહાળજો. પછી સાત વાગે આપણે લાઈવ ચાલુ કરીએ એટલે લાઈવમાં પધારજો. લો, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને એક સાથે
તમે બ્લોગમાં આવ્યા, અમે બાકી છીએ, એટલે જલ્દી લઈ લો બ્લોગ, જલ્દી ફટોફટ.
હાલા.
તો જય માતાજી, સીતારામ. જો તમારા રેખાબેન એકલા એકલા બ્લોગમાં આવે છે, મારું વિડીયો નહોતા ઉતારતા, પણ મેં કીધું ના, હું પણ આવીશ, તો આવી ગયો છું તમારી સામે. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. વાલા મિત્રો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમે અમારા વ્લોગ નિહાળો છો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો છો. તો નવા મિત્રો જે બી હો બધા મિત્રો જોજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારો સાથ સહકારને સપોર્ટ જરૂર આપજો દિલથી. મારા વાલા મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. તમે વ્લોગ તો નિહાળો જ છો, તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તમારા સાથ સહકાર સપોર્ટ માટે દિલથી ધન્યવાદ. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. વાલા મિત્રો, ચલો પછી કાલે મળીશું એક નવા વ્લોગ માટે. તો આવજો, બાય બાય, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.